ગાંધીનગરમાં ST કર્મચારીઓને નિમણૂક પત્રો એનાયત પણ કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ નિમણૂક પત્ર એનાયત કરાયા. કંડક્ટર કક્ષાના 2320 ઉમેદવારો તથા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને નિમણૂક પત્રો એનાયત કરાયા હતા. જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ST સામાન્ય માનવીના જીવનને ગતિ આપે છે. ગુજરાત દેશમાં વિકાસનું રોલ મોડલ છે, ત્યારે આજે ગુજરાત વોટર સરપ્લસ રાજ્ય બન્યું છે. ST કુદરતી આફતો જેવા સમયમાં પણ લોકસેવામાં રહે છે. ગુજરાતમાં ST નિગમની કાયાપલટ થઈ છે. તેમણે કહ્યું કે યુનિયન તરફથી પણ આજે સંતોષ વ્યક્ત કરાયો છે. ભૂપેન્દ્ર પટેલે 2 દિવસ પહેલા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાને શ્રદ્ધાંજલિ પણ પાઠવી તથા ઘાયલો ઝડપથી સાજા થઈ ઘરે પરત ફરે તેવી પ્રાર્થના પણ કરી હતી.
અગાઉ વારંવાર ખોટકાઈ જતી એસટીના સ્થાને હવે એક્સપ્રેસ બસો, એસી સ્લીપર, વોલ્વો અને ઇલેક્ટ્રિક બસો તેમની પ્રેરણા અને માર્ગદર્શનથી ગુજરાતના રોડ ઉપર દોડી રહી છે. શ્રી મોદી સાહેબે ST નિગમમાં પહેલી વખત મહિલા કંડક્ટરની ભરતી કરવાની શરૂઆત કરાવી હતી અને ST નિગમમાં જોડાઈ રહેલા માનવબળમાં આજે 763 મહિલાઓ અને 85 દિવ્યાંગો છે. બસ મથકોને એરપોર્ટ જેવી સગવડોથી બસ પોર્ટ બનાવવાની શ્રી નરેન્દ્રભાઈએ શરૂ કરાવેલી પરંપરાને હું અને મારી ટીમ સતત આગળ વધારી રહ્યા છે. ST નિગમ અને પાણી પુરવઠા બોર્ડ સાથે જોડાઈ રહેલા યુવાનોને જનસેવાની ઈશ્વરીય તક મળી છે. તે રાજ્યની વિકાસ યાત્રાને વધુ ગતિ આપશે તેવો મને વિશ્વાસ છે.